જય શ્રી કૃષ્ણ બહેનો. જેને ચાંદલા, ચૂંદડી, શ્રીમત પ્રસંગ જેના ઘરે આવે છે ને, એના માટેનું કલેક્શન તમારા માટે સુપર હિટ લઈને આવી ગયા છે. જોઈ લો, સિલ્ક ઉપર કપડું રહેવાનું છે ને એકદમ ફેન્સી વર્ક સાથે. નજીક આવી જાઓ, તમને પેલા વર્કનું ઓવરવ્યૂ કરાવી દઉં. જોઈ લો, એકદમ ફિનિશિંગ વાળું હેવી વર્ક રહેવાનું છે, સોબર અને સોફ્ટ સિલ્ક ઉપરનું ફેબ્રિક રહેવાનું છે. કલર ઓપ્શનની વાત કરીએ ને તો કલર ઓપ્શન જોઈ લો પહેલા. જો એક આવશે સ્કાય કલર રહેવાનો છે. કલર મેચિંગ પણ બધા યુનિક છે, ઇંગ્લિશ કલર ચાર્ટ. કા આવશે પિંક કલર રહેવાનો છે, પર્પલ કલર રહેવાનો છે. જેના ઘરે પ્રસંગ આવે ને એના માટેનું કલેક્શન આવી ગયું છે. જો ઘરે બેઠા ઓર્ડર કરવો હોય ને તો પણ કરી શકો છો અને રૂબરૂ ખરીદી કરવી હોય તો શોપ છે નાના વરાછા, શ્યામધામ, સુરત. રૂબરૂ આવીને પણ તમે ખરીદી કરી શકો છો. તો જલ્દીથી રૂબરૂ આવીને ખરીદી કરવી હોય તો પણ આવી જજો અને ઓનલાઈન મગાવો હોય તો એક પીસ પણ તમને ઘરે બેઠા મળી જવાનો છે અને એ પણ એકદમ લો રેન્જમાં તમને વસ્તુ ઘરે બેઠા મળી રહેવાની છે. વર્ક જોઈ લો તમે, એકદમ સોબર અને જેને ફેન્સી વસ્તુ પહેરવી છે ને એના માટેનું એકદમ બેસ્ટ કલેક્શન રહેવાનું છે. તો જલ્દીથી તમારો ઓર્ડર બુક કરાવી દેજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય ને તો સબસ્ક્રાઇબ કરી દેજો. ડેઈલી તમારા માટે નવી અને સારી વસ્તુ લાવતા રહીશું. જો એનું બ્લાઉઝ છે, એકદમ સોબર ને સિમ્પલ વર્કમાં ફેન્સી વસ્તુ અને સોબર વેરાયટી છે. તો જલ્દીથી ઓર્ડર બુક કરાવી દેજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ફરીથી તમારા માટે કંઈક અલગ લઈને આવીશું. Thank you.